જો હું જાગુ આટલું શોપિંગ કરીએ, દેખાય છે ના? તો હવે જાશું ઘરે. તો આયા તો અમે મંગળ બજાર ઘરે આવી ગયા છીએ ને જો આ પથારો કર્યો, એટલું ભરી દીધું. તો આજે જે વિડીયો મૂકીશ ને 2, 3, 4 દિવસનો મિક્સ કરીને મૂકીશ. 2-3 વાર લગાવવાની, એક વાર લગાવી લો ને પછી પછી બીજી છાલ લેવાની. તમે અત્યારે નથી કહેતા.
ચાર રોટલી પછી કે હાંડવો ને ચૂરો, મેં કીધું કેટલું નહીં જવાનું.
લઈ જાય. તો જેને 3.75 રસ્તાવાળી જે સમતા માર્કેટ ભરાય છે તે ના જોયું એ જોઈ લેજો. હેલો ફ્રેન્ડ્સ, તમારું સ્વાગત છે મારા મસ્ત મજાના વ્લોગમાં. તો જો સવારના 7 વાગી ગયા છે અને દીવાબત્તી થઈ ગયા છે અને કાનુડાને જો નવડાવી ધોડાવીને મસ્ત મજાના નાસ્તો આપી દીધો છે.
કાનાજી મસ્ત કરે
અને અમારે પણ અહીં
છે. આજે છે શાક રોટલા.
તો ચાલો જમી લઈએ. તો હું જાગુ બે છીએ, દાદા પપ્પા આગળ બેઠા છે જમવા. તો જો હું જાગુ તૈયાર થઈ ગયા છીએ. અમારે બેને સાડી ફોલ બીડિંગ કરવા દેવાના છે. જો હું જાગુ આટલું શોપિંગ કરીએ, દેખાય છે ના? તો હવે જાશું ઘરે. તો આયા તો અમે મંગળ બજાર, પણ શૂટિંગ કરવાનો ટાઈમ ન રહ્યો. અમે રિક્ષામાં બે ગયા છીએ ને હવે જઈએ છીએ ઘરે. બધું લઈ લીધું. હા, તો બહુ કામ છે આપા જવાનું, મૂકવા જવાના ને પપ્પા દોડા દોડી. ચાલો ઘરે જઈને મળીએ. ગાંધીનગર ગુરુ આમ જો તો વાળ રિક્ષામાં કેવા થઈ ગયા. તો જો અમે ઘરે આવી ગયા છીએ ને જો આ પથારો કર્યો છે, લગ્નની તૈયારી કરીએ છીએ અને આખી સિટી ભરાઈ ગઈ છે.
આખી સેટી ભરાઈ ગઈ.
આમ જો એટલું ભરી દીધું. તો હવે પહેરી પહેરી જોશું કે કયું થાય છે. પહેરી જો પછી ડિસેમ્બર. જો આજે તારીખ છે 23 નવેમ્બર, 23/11. તો 2-3 દિવસથી વિડીયો ઉતાર્યા જ નહોતા, કે ઓછા ઉતાર્યા હતા. કાલ તો હાવ નહોતો ઉતાર્યો, થોડોક ઉતાર્યો, થોડોક કર્યો તો હાંડવાનો, હે ને, હાંડવાનો થોડોક કર્યો હતો.
ઉતાર્યો નતો મૂક્યો નતો.
તો આજે જે વિડીયો મૂકીશ ને 2, 3, 4 દિવસનો મિક્સ કરીને મૂકીશ. અને આજે જે અત્યારે ઉતારું છું ને એ કદાચ 2 દિવસનો ભેગો કરીને મૂકી દઈશ. લગ્નની તૈયારી કરતા હતા ને એમાં એડિટ કરવાનો રહી ગયો, મૂકવાનો ટાઈમ જ ના મળ્યો.
જો
તો ભલે થોડો લાંબો વિડીયો હોય પણ બધા પૂરો જોજો, બહુ મજા આવશે.
તમે છે ને બધા બટેકા કાપો ને, અહીંયા ડાર્ક સર્કલ હોય ને આમ લગાવી દેવાનું, જતું રહેશે અઠવાડિયામાં. મારે તો જતું રહેશે, બીજાને ખબર. હા, પછી કોઈ ન જાય કમેન્ટ કરે કાંઈ જતું નથી તો મારું ઉપાધિ. મારે એક ધારું અઠવાડિયું કરો ને તો જતા રહે. મને શું થઈ ગયું બટેકાનું? આમ કરીએ ને જતું રહે. અહીંયા માથે પડ્યું હોય તો માથામાં જતું રહેશે. બે ત્રણ વાર લગાવવાની, એક વાર લગાવી લો ને પછી પછી બીજી છાલ લેવાની, પેલું સુકાઈ જાય ને પછી તો બે ત્રણ વાર અંદર રસ જશે ને પછી મોઢું નહીં ધોવાનું, રાખવાનું અડધો દિવસ આખો, 2-3 કલાક રાખવાનું. મસ્ત થઈ ગયું. જ્યાં જ્યાં તમને આમ લાગે ત્યાં ત્યાં લગાવી. ચાર કર,
ત્રણ.
તો છે પેલું ચૂરો પેલું ઘી લગે. આ હે ને ગાય માતાનું ન કરો.
ના.
અડધો તો ફ્રીજમાં મૂકી દેવો પડશે અને વાટકો ઘી
હું ત્યાં જૂની ઓફિસમાં હતી ને, ત્યાં મારી એક બેનપણી હતી ને, એ રોજ ટિફિનમાં કેટલું લાવે, શાક રોટલી, દાળ ભાત, પછી સલાડ, પછી બીજો કંઈક નાસ્તો, ચવાણું એવું. તો પછી મને કે મને રોજ એવું લાગે હું અહીં પિકનિક કરવા આવું.
સારું
એ કે ડબ્બો ભરીને આવવાનું કેટલું, એ કે ઘડીક બેહવાનું પછી ખાવાનું બધું.
તારા તું આના લઈ જશે એટલે તને એવું લાગે.
તમે અત્યારે નથી કહેતા, શાક રોટલી ને પછી હાંડવો ને ચૂરો, મેં કીધું કેટલું નહીં જવાનું.
તો લઈ જાય એવું ઘરના છે ને, બહાર હોય તો શરમ આવે કે એટલા ઘરમાં હાલે રાખે.
બોલા હાથ
પછી જો અમે ને પપ્પાએ અમે જમી લીધું. હવે પપ્પા જાય છે ઉપર, એમના રૂમમાં આરામ કરશે અને હું વાસણ બાસણ બધું ઘસીશ ને કપડાં બપડા લાવીશ ને બધું કામકાજ બાકીનું કરશું. જમી લીધું જોડે જોડે. ચાલ હવે મૂકી દઈશું. 2:10 થઈ ગઈ. તો જો કપડાં લઈ આવી, પહેલાં મેં કીધું કપડાં લઈ આવું પછી વાસણ ઘસું છું. વાસણ ઘસી લઈએ છીએ, પછી આગળનું કામ કરીએ. તો બધું કામ પરવારીને અમે સાંજના સમતા માર્કેટ એટલે કરુણાચાર રસ્તા જે માર્કેટ ભરાતું તો અત્યારે સમતા માર્કેટ આવી ગયું છે ગોત્રી, ત્યાં અમે જઈ રહ્યા છીએ. તો જેને ના જોયું હોય એ રસ્તો જોઈ લેજો. તો થોડું જાજુ શોપિંગ અમારે બાકી હતું તો એ કરવા ગયા હતા. અને આ વ્લોગ મેં છે ને 2 થી 3-4 દિવસનો જોઈન્ટ કરીને મૂક્યો છે. તો ત્યાં જઈને અમે થોડું જાજુ શોપિંગ કર્યું અને પછી ઘરે આવતા રહ્યા. તો ચલો આજના વ્લોગને અહીંયા જ એન્ડ કરીશું. ફરી મળશું નેક્સ્ટ વ્લોગમાં. ત્યાં સુધી બધાને જય માતાજી, ઓમ નમઃ શિવાય. વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરીને શેર કરી દેજો અને હજી સુધી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો સબસ્ક્રાઈબ કરી દેજો. જય માતાજી, ઓમ નમઃ શિવાય, જય શ્રી કૃષ્ણ, બાય બાય.